રાણેકપર ગામના આશાસ્પદ યુવાનના બાઇકને આડે ખૂંટિયું આવતા યુવાનનું મોત થયું છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ ગઈકાલે રાત્રિના 8એક વાગ્યાની આસપાસ હળવદમાંથી રાણેકપર ગામનો યુવાન છે, જેનું નામ છે મુન્નાભાઈ વજુભાઈ ઉડેચા, ઉંમર વર્ષ 37. આ આશાસ્પદ યુવાન છે. આ યુવાન બાઇક લઈને ઘરે એટલે કે રાણેકપર જઈ રહ્યો હતો, ત્યારે રાણેકપર રોડ ઉપર જ આવતી રામવિલા બંગલોજ પાસે તેના બાઇકના આડે ખૂંટીયો આવતા યુવાન બાઇક પરથી નીચે પટકાયો હતો, જેના કારણે તેને માથામાં હેમરેજ થયું હતું અને હેમરેજના કારણે આ મુન્નાભાઈ નામના યુવાનનું મોત થયું છે. તેની સાથે મિત્રો વધુમાં એ પણ એક આપણને જાણકારી મળી રહી છે અને તેની સાથે આજે મુન્નાભાઈનું મૃત્યુ થયું છે. અમારા પણ બહુ નજીકના મિત્ર હતા, દોસ્ત હતા અને એક આ મુન્નાભાઈ હતા. એને મુન્નાભાઈને સંતાનમાં 4 દીકરી છે અને હમણાં એકાદ વર્ષ પહેલાં જ એના ઘરે દીકરાનો જન્મ થયો હતો. તેની સાથે 3 બહેનો અને 3 ભાઈ છે. ઘરનો 17થી 18નો પરિવાર છે. એના ભાણવા બેનને એ પણ એમના સાથે રહે છે. એટલે આખા જે કંઈ પરિવારનો આધારસ્તંભ છે તે આ મુન્નાભાઈ જે છે એ મુન્નાભાઈ હતા. અને આ દિવાળીના મતલબ કે નવા વર્ષના બીજા જ દિવસે એટલે કે ભાઈબીજના દિવસે જ મુન્નાભાઈનું જ્યારે અવસાન થયું છે, દુઃખદ અવસાન થયું છે, એટલે પરિવારમાં પણ કાળો કલ્પાન છવાયો છે. તેની સાથે ગામમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે, કારણ કે 37 વર્ષનો આ યુવાન છે અને ગમે એની સાથે હળીમળીને રહેવાવાળો, તેની સાથે ગમે જેવા વ્યક્તિ સાથે તેવા મતલબ કે ગમે એની સાથે ભળી જાય એવું આ વ્યક્તિત્વ હતું મુન્નાભાઈનું. અને ગઈકાલે એમનું આ માર્ગ અકસ્માતમાં મતલબ કે ખૂંટીયું આડો ઉતરતા એમને માથામાં હેમરેજ થયું. સારવાર માટે હળવદની 2 હોસ્પિટલોમાં લઈ ગયા, પરંતુ એમને જરૂર હતી વેન્ટિલેટરની તાત્કાલિક, મતલબ કે મોરબી કે રાજકોટ લઈ જવા પડે તો વેન્ટિલેટરવાળી એમ્બ્યુલન્સની જરૂર હતી. હળવદમાં એની સુવિધા છે નહીં, એટલે મોરબીથી એમ્બ્યુલન્સ અહીં મંગાવવામાં આવી અને ત્યાર પછી મુન્નાભાઈને રાજકોટ સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે ટંકારા નજીક એમનો જે છે એ મૃત્યુ થયું છે. અને આ યુવાન દીકરાનું ઘરમાં પણ અકાળે અવસાન થતાં ઘરમાં પણ શોકનું મોજું પડ્યું છે. તેની સાથે 4 દીકરીઓ અને એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. 2 ભાઈઓએ 3 બહેનો છે એને પણ ભાઈની જે છત્રછાયા છે તે ગુમાવી છે, કારણ કે આખા પરિવારમાં જે છે એ મુન્નાભાઈ આધારસ્તંભ હતો પરિવારનો. અને એ આધારસ્તંભનું અકાળે અવસાન થતાં અને નવા વર્ષના બીજા જ દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે જ આ વ્યક્તિનું અવસાન થતાં પરિવારમાં પણ ઘેરો શોક છવાયો છે. તેની સાથે ગામમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે.